Raj air cooler, ten foots of air cooler we are going to reveal. It's a beautiful moment. Let's cheer up for this moment. Already हमने fifteen feet के कूलर। ब्यूटीफुल. तालियां बरकरार रहनी चाहिए। Louder noise. I want you to cheer up louder.
જી કલ્પેશભાઈ, કેવી ખુશી અનુભવો છે? આજ વર્લ્ડ રેકોર્ડ મળ્યો થયો થયો છે તારા ક- રાજ કુલિંગને.
ઉસકા કોઈ બતા નહીં શકતા. એટલી મોટી ખુશી મળી છે કે જે અમારી કંપની, અમારી ટીમે જે કામ કરેલું છે એના માટે બહુ એટલે બહુ જ વધારે ખુશી મળી છે અને ખૂબ જ હું આનંદિત છું કે આવા અવનવા અમે નવા વર્લ્ડ રેકોર્ડ કરતા રહીએ અને સારી સારી વસ્તુ બનાવતા રહીએ અને લોકોને કામ આવીએ. લોકોને કામ એટલા માટે આવવાનું છે કે આપણે કંઈ સારી વસ્તુ અને ઓછો પાવરથી સારી વસ્તુ દઈ શકીએ તો આપણે શું છે કે આપણે પાવર સેવિંગ કરી શકીએ અને દેશને આપણે કંઈક સારું દઈ શકીએ. રાજ કુલર એક એવી બ્રાન્ડ છે કે હંમેશા ઇનોવેશન અને ઇમ્પ્રુવમેન્ટ માટે જાણીતી છે, તો હંમેશના માટે કાંઈક ને કાંઈક નવું ઇનોવેશન કરે છે. પેલું ઇનોવેશન મેં પેલું શું કર્યું કે પંદર ફૂટથી મોટું એર કુલર બનાવ્યું અને ઓછામાં ઓછું દસ દસ હજાર સ્ક્વેર ફૂટ જગ્યાએ ઠંડુ કરે છે. બીજો વર્લ્ડ રેકોર્ડ કે સૌથી મોટો ફેન બનાવ્યો. ફેન બનાવવાનું કારણ શું છે કે એની અંદર સામાન્ય ઘરનો પંખો એટલી જ વીજળીમાં ચાર હજાર સ્ક્વેર ફૂટ જગ્યા ઠંડી કરે છે. ત્રીજો વર્લ્ડ રેકોર્ડ અમારો એ છે કે એક જ જગ્યાએ એક જ ફિલ્ડમાં ઇલેક્ટ્રિકના ડિસ્ટ્રીબ્યુટર અમે એક સાથે એક મંચ ઉપર ભેગા કર્યા છે.
ખાસ કરીને જે બનાવવાનો વિચાર કઈ કઈ રીતે આવ્યો અને આની શું ખાસિયત છે જે તમે બનાવ્યો?
હા, સબસે સૌથી વધારે બનાવવાનો વિચાર અમારી ટીમને એ આવ્યો કે સૌથી પહેલાં આપણે બધા બીજા માટે શું સારું કરી શકીએ. જો બીજા માટે સારું કરવું તો જ આપણે સારું કરી શકીએ. તો શું બજારની અંદર જે ફેન આવતા હતા એ બધા શું આવતા હતા? લોખંડના ને એ બધા ફેન આવતા હતા. તો અમુક ટાઈમે જંગ લાગી જતો હતો અને કાઢીને તૂટી જતા હતા. અને અમે શું બનાવ્યું કે એક સારો કમ્પાઉન્ડમાંથી આખે આખો પ્લાસ્ટિક ફેન બનાવ્યો અને અંદર આખી ટેકનોલોજી નાખી બીએલડીસી. બીએલડીસી ટેકનોલોજી એ છે કે જે બહુ જ ઓછા પાવરમાં વધારે કામ કરે છે, તો એ અંદર ટેકનોલોજી અમે નાખેલી છે.
રાજ પોતાનો વર્લ્ડ રેકોર્ડ ભવિષ્યમાં તોડશે ખરો?
કલ્પેશભાઈ
હા, અમારો જ વર્લ્ડ રેકોર્ડ અમે અવનવો તોડશું, અમારો અને બીજાના. મારો ટાર્ગેટ છે ત્રણ વર્ષમાં એકવીસથી પણ વધારે વર્લ્ડ રેકોર્ડ કરવાનો અવનવી વસ્તુમાં.
કલ્પેશભાઈ ખાસ કરીને આખા દેશમાં ભારતનું નામ છે, ખાસ કરીને ગુજરાતનું, અને પછી તમને આ એવોર્ડ મળ્યું છે વર્લ્ડનું, શું કહેવા માંગો છો? ગુજરાતનું નામ થયું છે પછી.
સૌથી પહેલાં ગુજરાતની ધરતીમાં બધા સુરવીરો જ થયા છે અને જે બી મોટા મોટા છે બધા ગુજરાતના જ છે, ગમે લીડર કહો કે ગમે તે ઇન્ડસ્ટ્રીયલ કહો, તો ગુજરાતની ધરતી ઉપર જે મને ગર્વ છે ગુજરાતનો અને મારા કાઠિયાવાડ કે રાજકોટનો કે અવનવા અમારે અમારે રાજકોટની અંદર એ છે કે ઘરે ઘરે બધા જન્મે ત્યાંથી એન્જિનિયરની ડિગ્રી હોય છે, તો અમારે કોઈ એન્જિનિયર થવાની જરૂર નથી, કારણ કે બાય બ્લડ જ અમે બધા એન્જિનિયરો છીએ.
Okay.
Thank you.
Okay.